રાજ્યમાં એક સાથે અડતાલીસ કોચિંગ ક્લાસીસ પર GST વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. ભાવનગર, અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, gandhinagar, સુરત અને નવસારીના કોચિંગ ક્લાસ પર દરોડા પાડવામાં આવ્યા છે. સૌથી વધુ સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાના ક્લાસીસ પર સર્ચ કરવામાં આવ્યું છે. આ સર્ચ GST વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. ક્લાસીસ લાખો રૂપિયા ફી વસૂલી ચોપડે હિસાબ ન રાખતા હોવાની શંકાને આધારે દરોડા પાડવામાં આવ્યા છે. જીએસટીમાં ઓછો ટેક્સ ભર્યો હોવાથી ક્લાસીસો ગત ઘણા સમયથી રડારમાં રડારમાં હતા. વર્લ્ડ ઇનબોક્સ અને નોલેજ શેરિંગના બાર ક્લાસીસમાં દરોડા પાડવામાં આવ્યા છે. વર્લ્ડ ઇનબોક્સ અને નોલેજ શેરિંગ પ્રાઇવેટ લિમિટેડના ભાવનગર, gandhinagar, અમદાવાદ, મહેસાણા, ગોધરા, આણંદ, હિંમતનગર, સુરેન્દ્રનગર અને રાજકોટના બાર જેટલા ક્લાસીસમાં દરોડા પાડવામાં આવ્યા છે. જ્યારે વર્લ્ડ ઇનબોક્સ એડ્યુ પેપર પ્રાઇવેટ લિમિટેડના ભાવનગર શહેરના બે, વર્લ્ડ ઇનબોક્સ academy ના અમદાવાદ, રાજકોટ, ભાવનગર, હિંમતનગરના ચાર સ્થળોને GST વિભાગ દ્વારા સકંજામાં લેવામાં આવ્યા. જ્યારે સ્વામી વિવેકાનંદ academy gandhinagar તથા ભાવનગરના પાંચ સ્થળો, ગાંધીનગરની વિવેકાનંદ academy ના ત્રણ તથા કિશોર ઇન્સ્ટિટ્યૂટના ચાર સ્થળોએ તપાસ હાથ ધરવામાં આવી છે.